અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં અનેરો ધાર્મિક ઉત્સાહ જોવા મળે છે. મંદિરોમાં અને શહેરોમાં ઠેર ઠેર રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. પોરબંદરમાં આવેલ અખંડ રામધૂન મંદિર ખાતે પણ ભાવિકોમાં ઉત્સાહ જોવા મળે છે. પોરબંદરમાં સત્તાવન વર્ષથી રામધૂન મંદિરે અખંડ રામધૂન બોલવામાં આવે છે. આ મંદિરે ખાસ લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન શ્રીરામની ભવ્ય રંગોળી કરવામાં આવી છે. ભાવિકો દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે.
કેયુરકુમાર જોશી, મેનેજિંગ ટ્રસ્ટી, રામધૂન મંદિર, પોરબંદર. અમારે ત્યાં જે અયોધ્યામાં રામધૂન જન્મભૂમિનો જે પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, એના સંદર્ભની અંદર આ મંદિરે અઢાર તારીખથી બાવીસ તારીખ સુધીનો વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ આયોજનની અંદર દરરોજ સાંજે વિશિષ્ટ ધૂન રાખવામાં આવશે, કાયમ પૂજન કરવામાં આવશે અને બાવીસ તારીખે વિશિષ્ટ રીતે આખું મંદિરને દીવડાઓથી ઝગમગ કરવાનું છે. એના માટે એક હજાર એક દીવડાઓની વ્યવસ્થા કરી અને દીપાવલી જેવું વાતાવરણ ઊભું કરી અમે આખું એનું પૂજન કરવાના છીએ. ઉપરાંત આ મંદિરની અંદર રંગોળી પણ બનાવવામાં આવી છે, જે સરસ મજાની બની છે. એ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. અને ઉપરાંત અહીં જે જે પણ લોકો અહીં આવી રહ્યા છે પાંચ દિવસ માટે, એમને એમને પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ રીતે અમે ભવ્ય ભવ્યથી અતિ ભવ્ય સુધીનું આયોજન અમે કરી રહ્યા છે. જય શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ.
જય
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મારું નામ અમુભાઈ મોહનભાઈ ચાવડા. હું અહીં રામધૂન મંદિરમાં વર્ષો જૂનો માણસ છું અને અખંડ રામધૂન મંદિરમાં પ્રેમ ભિક્ષુ મહારાજની સાથે ફરેલો હરેલો અને ધૂનમાં ખૂબ લાભ લીધેલો છું. પ્રેમ ભિક્ષુ મહારાજે આ મંદિરમાં અલગ અલગ જગ્યાએ ધૂન કરી, પછી આ મંદિરની સ્થાપના થઈ ભક્તો દ્વારા અને આજે સત્તાવન ત્રેપન વર્ષથી આ અખંડ સત્તાવન વર્ષથી અખંડ ધૂન ચાલે છે આ મંદિરમાં, દિવસ અને રાત, twenty four hour day and night. આ મંદિરમાં ભક્તો અનેક આવે છે. ત્યાં શાંતિમય ભજન કીર્તન ચાલુ છે. તેઓ સવાર સાંજ આરતી થાય છે અને હું આ મંદિરના બાજુની જગ્યાએથી જ રહું છું અને આ મંદિરમાં સંકળાયેલો છું. મારા ચાર પેઢી આ મંદિરમાં પધારે છે અને ભક્તોજનો પણ આવે છે. આ મંદિર ઓગણીસો ને ઓગણ સડસઠથી સાલથી ચાલુ છે. ઓગણીસો સડસઠની સાલથી ચાલુ છે આ મંદિર. એ પહેલાં અલગ અલગ બાજુમાં ધૂન ચાલતી મહિના મહિના દિવસની અને અખંડ ધૂનમાં ખૂબ જ આનંદ આવે છે, ભક્તો લાભ લે છે. અને આ મંદિરમાં અત્યારે અમે અવારનવાર રામનવમી, જન્માષ્ટમી જેવા પ્રસંગો ભાવપૂર્તિ અમે ઉજવીએ છીએ. અને અત્યારે પણ અયોધ્યા નગરીમાં જે ઝલક ચાલી છે એ અનુસંધાને આ મોટામાં મોટું પોરબંદરનું આ રામધૂન મંદિર, અમે પણ અહીંયા અઢાર તારીખથી બાવીસ તારીખ સુધીનો ભવ્ય ઉત્સવ, રંગોળી, લાઇટ ડેકોરેશન, ભજન કીર્તન અને વિશેષ રાતના નવ વાગ્યાથી એક વાગ્યા સુધીની અસંખ્ય સભ્યો અથવા ભક્તો દ્વારા અખંડ ધૂન જગાવીએ છીએ. તેમાં નાચ ગાન ભક્તિભાવથી ખૂબ જ સરસ આ મંદિરમાં ચાલે છે. તો આવા મંદિરની અંદર અમને આ પોરબંદરની જનતાને ખૂબ લાભ મળે છે, તેમજ અમે લોકો પણ આ સાથ સહકારથી આમાં ભાગીદારી બન્યા છીએ.
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ. રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ. શ્રી રામ જય રામ જય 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 જય શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ. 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 શ્રી રામ જય રામ જય જય રામ.